Rajkot જિલ્લાના ઉપલેટામાં એચડીએફસી બેંક દ્વારા દર વર્ષે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે નોબેલ પોઝ કાર્યક્રમ અનુરૂપ દરેક બેંકમાં બ્લડ ડોનેશન જેવા કાર્યક્રમો રાખી લોકહિત માટે કાર્યરત રહેનાર એચડીએફસી બેંક દ્વારા આજરોજ ઉપલેટા શહેરમાં બેંકના તમામ કર્મચારીઓ, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો અને યુવાનોએ સાથે મળી આ કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં બેંકના સ્ટાફ તેમજ બેંકના કસ્ટમર સહિત ઉપલેટા ઘણા બધા યુવાનો, વડીલોએ બ્લડ આપી સમાજ સેવાના કાર્યમાં સહભાગી બન્યા હતા. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં બ્લડ એકત્રિત કરી રાજકોટની રેડ ક્રોસ બ્લડ બેંકને તમામ બ્લડની બોટલો સુપરત કરવામાં આવી હતી. Arshibhai Ahir, V India news, Upleta.